જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ ShreeHariBhaktiRasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અમાસના દિવસનું મહત્ત્વ તથા અમાસના દિવસે દીવો ક્યાં ક્યાં પ્રગટાવવો, કઈ દિશામાં પ્રગટાવવો અને કઈ જગ્યા પર પ્રગટાવવો જોઈએ તેના વિશે શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે અમાસના દિવસેની પૂજા વિધિ કેવી રીતે કરવી અને આ દિવસે કયા ઉપાયો કરવાના, અમાસના દિવસે કયા મુહૂર્ત છે તે પણ આપણે જાણ્યું. એ વિડીયો તમે ન જોયો હોય તો વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરીને તમે એ વિડીયો જોઈ શકો છો. અમાસ પર ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. અમાસના દિવસે પિતૃઓના મોક્ષ માટે દાન, તર્પણ, પિંડદાન વગેરે કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. માનવામાં આવે છે કે આવું કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે. આપણી કુંડળીમાં પિતૃદોષ હોય તો એ દૂર થઈ જાય છે અને પિતૃઓના આપણા પર આશીર્વાદ, કૃપા રહે છે. અમાસ પર કેટલીક વિશેષ જગ્યાઓ પર દીપ પ્રગટાવવાનું શુભ માનવામાં આવે છે. કઈ કઈ જગ્યાઓ પર દીપ પ્રગટાવવા, કઈ દિશામાં પ્રગટાવવા તે હવે આપણે જાણીશું. દીપ પ્રગટાવવાથી વ્યક્તિ પર દેવતાઓ અને પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દેવતાઓ અને પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેમની કૃપા આપણા પર હંમેશા બની રહે છે. હવે આપણે જાણીશું કે દીપ કઈ કઈ જગ્યાઓ પર પ્રગટાવવા જોઈએ. સૌપ્રથમ મુખ્ય દ્વાર પર તમારે દીપ પ્રગટાવવો જોઈએ. અમાસના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર ઘીનો દીવો પ્રગટાવવો અને પાણીથી ભરેલું કળશ રાખવું જોઈએ. તેનાથી ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. ત્યારબાદ દક્ષિણ દિશામાં તમારે દીવો પ્રગટાવવો જોઈએ. આ દિશા પિતૃઓની માનવામાં આવે છે. દક્ષિણ દિશામાં દીપ પ્રગટાવવાથી તેઓ પ્રસન્ન થાય છે અને પોતાના પરિવારના સભ્યોને આશીર્વાદ આપે છે. પિતૃઓના આશીર્વાદથી પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. ત્રીજો દીવો પીપળા પાસે તમારે પ્રગટાવવો જોઈએ. અમાસ પર પીપળાના ઝાડ નીચે દીપ પ્રગટાવવો જોઈએ. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે પીપળાના ઝાડમાં દેવતાઓ અને પિતૃઓનો વાસ હોય છે. તેથી પીપળના ઝાડ નીચે દીપ પ્રગટાવવાથી પિતૃઓ અને દેવતાઓના આશીર્વાદ મળે છે. ચોથો દીવો ઈશાન ખૂણામાં તમારે પ્રગટાવવો જોઈએ. ઘરના ઈશાન ખૂણામાં દીપ પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. ઈશાન ખૂણો ઘરની ઉત્તર પૂર્વ દિશાને કહેવામાં આવે છે. આ દિશાને દેવતાઓનું નિવાસ સ્થાન પણ માનવામાં આવે છે. આ દિશામાં દીપ પ્રગટાવવાથી સકારાત્મક ઉર્જા આવે છે અને બધા દેવી દેવતાઓના આશીર્વાદ આપણા પર રહે છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. આપણા ઘરમાં ઐશ્વર્ય ઉભરાય છે.
લક્ષ્મી માતા આપણા ઘરમાં નિવાસ કરે છે અને સારા આશીર્વાદ મળે છે. રોગ દરિદ્રતા આપણા ઘરમાંથી દૂર થઈ જાય છે. નકારાત્મક ઉર્જા પણ આપણા ઘરથી દૂર રહે છે. દીપદાન કરવાનું પણ ઘણું મહત્ત્વ છે. તો જો તમે દીપદાન ન કર્યું હોય, મહિનાના અંતિમ દિવસે એટલે કે અમાસના દિવસે તમે દીપદાન કરી શકો છો. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે દીપ કઈ કઈ જગ્યા પર પ્રગટાવવાના, કઈ દિશામાં પ્રગટાવવાના અને દીપદાનનું મહત્ત્વ શું છે તે પણ જાણ્યું. વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.